રાજકોટ જિલ્લાના Dhoraji માં મેઇન પોસ્ટ ઓફિસ ખાતે આજરોજ પોસ્ટ ઓફિસને એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થતા ધોરાજી અને ઉપલેટાના સ્ટાફ અને અધિકારીઓ દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જો વાત કરવામાં આવે તો આજરોજ પોસ્ટ ઓફિસને એકસો ને સિત્તેર વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે પોસ્ટ ઓફિસ દ્વારા સર્વપ્રથમ વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી અને ઉપલેટા સંપૂર્ણ સ્ટાફ દ્વારા ધોરાજી ખાતે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજીના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાઓના આગેવાનોના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. જેમાં ધોરાજી ઉપલેટા પોસ્ટ ઓફિસના કર્મચારીઓ તેમજ સ્ટાફગણ હાજર રહીને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો. તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે પિસ્તાલીસથી પચાસ જેટલી બોટલો એકત્રિત થઈ હતી. ત્યારે બ્લડ એકત્રિત કરીને જેતપુરની નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટને સમર્પિત કરવામાં આવ્યું હતું.
હું Kasim Thariyani, Sub Divisional Inspector, Dhoraji Sub Division. આજ રોજ આપણે ધોરાજી એમડી ખાતે જી પોસ્ટલ ડિપાર્ટમેન્ટના એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થઈ ગયા છે, એની ઉપલક્ષમાં આજે આપણે મહારક્તદાનનું કેમ્પનું આયોજન ધોરાજી એમડી ખાતે રાખેલું છે, જેમાં આપણા ધોરાજીના અ, પોસ્ટલના સ્ટાફ તથા ઉપલેટા એમડીજીના પોસ્ટલના સ્ટાફ જે લોકોએ રક્તદાન આપી ને આપણી આ જે પ્રોગ્રામ આયોજનને બહુ સુવર્ણ બનાવ્યું છે, તથા આપણી ધોરાજીની અવામ તથા ઉપલેટાની અવામ, એ લોકોએ બી રક્તદાન આપી ને આપણો જે આ પ્રોગ્રામ છે સફળ બનાવ્યો છે, એ બદલ હું એ બધાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એક શુભેચ્છા પાઠવું છું. ને આ જે એક કહેવત છે, રક્તદાન એ મહાયોગદાન, આ બહુ મોટું કામ છે ને આ જ રીતના આપણો જે આ સિલસિલો છે એ જળવાઈ રહે. આપણો ફર્સ્ટ ટાઈમ છે, પોસ્ટલ ડિપાર્ટમેન્ટમાં પહેલો પ્રયોગ છે. આ જ રીતના આપણો જે આ પ્રયોગ છે આવતા દિવસોમાં જળવાઈ રહે ને આના કરતાં બી બહોળી સંખ્યામાં પબ્લિક આવે એવી હું શુભેચ્છા પાઠવું છું. Thanks for everybody.
આ દેશ આઝાદ થયો એ પહેલા એકસો ને સિત્તેર વર્ષ પહેલા આ દેશના લોકોને સંદેશા વ્યવહારનું માધ્યમ એટલે પોસ્ટ પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસની સ્થાપના એકસો ને સિત્તેર વર્ષ આજે પૂર્ણ થાય છે. આ દેશની અંદર લોકોને સંદેશા વ્યવહારનું એકમાત્ર સાધન જો કોઈ હતું તો એ પોસ્ટ ઓફિસ હતી. આજે ધોરાજી પોસ્ટ ઓફિસના સ્ટાફે દેશમાં પ્રથમ વખત એકસો ને સિત્તેર વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં રક્તદાન ધોરાજીના લોકોએ કર્યું છે. હું પોસ્ટ ઓફિસના અધિકારીશ્રીઓ અને રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હું કે Shukla, Superintendent of Post Office, Gondal Division. આજે તારીખ એક દસ બે હજાર ત્રેવીસના રોજ ભારતીય ટપાલ ખાતાના એકસો સિત્તેર વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ધોરાજી અને ઉપલેટાની સબ પોસ્ટ ઓફિસના સંપૂર્ણ સ્ટાફ દ્વારા ધોરાજી મુકામ ખાતે બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ધોરાજીની ઘણી બધી આગેવાન અ, જે સામાજિક સેવાકીય સંસ્થાઓ છે તેમના આગેવાનોએ ખૂબ સહકાર આપેલો છે. ધોરાજીની જનતાએ પણ ખૂબ સહકાર આપેલો છે. આશરા આશરે બે કલાકના સમયગાળામાં લગભગ પિસ્તાલીસ બ્લડની બોટલ ડોનેટ થઈ ચૂકેલી છે અને પચાસનો આંકડો પણ પસાર કરશે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અ, ગો- ધોરાજી અને ઉપલેટાનો જે પોસ્ટ ઓફિસનો સ્ટાફ છે તેમજ ધોરાજીની સેવાકીય સંસ્થાઓ છે, તેમણે ખૂબ જ સહકાર આપેલો છે. સાથોસાથ આ જે બ્લડ ડોનેટ થશે તે નાથાણી ચેરિટેબલ ટ્રસ્ટ, જેતપુર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. તેમણે પણ ખૂબ જ સહકાર આપ્યો છે અને જરૂરિયાતમંદ લોકોને પણ આ બ્લડ ડોનેટ જે કરવામાં આવેલું છે તેમના દ્વારા તેમને લાભ પહોંચાડવામાં આવશે. અને એ સંદર્ભે હું દરેક આમાં સક્રિયતાથી સહભાગિતા મેળવનાર વ્યક્તિઓને, અમારા સ્ટાફને અને સામાજિક સંસ્થાના આગેવાનોનો હું ખૂબ જ દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.